Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
ક્યારે ઘરમાં આવી જાવ ખબર ન પડે.
બોલો.
ક્યારે આવ્યો?
12 વાગે.
તબિયત પાણી તો સારા છે?
હમ. ઓલી ખાઈ ખાઈને બધું ઢોળે છે.
હે?
ચકલી. હવે એમ બીકય નથી લાગતી. જોયું, આપણે અહીંયા હલન ચલન કરીને તો એ ઉડે નહીં.
એક પેલા તો હું ઊભી રહી જતી, તો હું અહીંયા સવારના પાણી પાવા આવ્યો ને તુલસીને કે દીવો કરવા બાકી ભરીને કરતી હોઉં તો એને કઈ અસર ન થાય, એ તો ચણતી જ હોય.
એ જ કહું છું, હવે એને બીક નથી લાગતી.
હાંજ પડે અત્યારે 4-5 વાર આવી જાય.
હમ.
અત્યારે 12, 12:30 સુધી આવશે મારા પરથી.
હા.
બપોરે બહુ તડકો પડે ને ત્યારે ન આવે, પછી વળી આવે.
હમ.
સાંજે પછી 5 વાગ્યા પછી.
હમ.
રાતનું વારું કરીને જાય સાંજે 6 વાગે. લઈ આવવા પડશે પાછા. આ કાંગ છે.
હમ.
500 ગ્રામ ભાઈ લઈ આવ્યો હતો, આખું ભરાઈ ગયું, તો પાછા લઈ આવવા પડશે.
એ તો લઈ આવશું, લેતા આવશું.
હમ. હા, બે દી હાલે એટલું છે જ.
હમ.
ક્યારેક તો છ છ ચકલી એકારે હોય. હાંજે તાર બેબી ક્યાં જો છ ચકલી આવી છે.
હમ.
મેં દીપાને કીધું ને, દીપા કે ઈ તમને એમ થતું જ નથી કે 6 મહિના કે 6 મહિના સુધી કે તમે રાહ જોઈ, તો કે હવે કે એને મેળાઈથી એકવાર એ કે એની એડ્રેસની તો ખબર ન હોય, એ કે હવે કેવી એને મેળાઈથી આવવા માંડી કે.
દીપાના ઉમાઈ જાય છે. ત્યાં ઓલા કુંડા ટીંગાતા હોય ને, એમાંથી કંઈક ખાતી.
ગઈકાલે વઘારેલી રોટલી, પછી શું હતું ઓલું આમને ખાધું?
દાળ ઢોકળી.
દાળ ઢોકળી. આ બધી ક્લિપો મને મોકલવાની રહી ગઈ હતી ઉતાવળ ઉતાવળમાં, એટલે
એવું ન જોઈ લઈશું હમણાં નિરાતે.
એમ.
હમ.
શું છે અત્યારે?
વટાણા બટેટાનું શાક, ભાત ને રોટલી, ગાજર ટમેટાનો સંભારો, પાપડ.
1:30 વાગ્યો છે. આજ તો બાની હારે બેહી ગઈ તું.
જવું છે ને પાર્લરમાં એટલે ત્યાં તો ફિક્સ ટાઈમે પહોંચવું પડે.
પહોંચવું પડે. અમારી એકેય વાત ન માને, પણ પાર્લર વાળી એમ કે ને એટલે તરત બધા ટાઈમ એડજસ્ટ કરી લઈએ.
એવું કઈ નથી, પછી મારે
બધા એમ જ હોય, સર્વિસ કરતા હોય ને આપણે ટાઈમે 12 વાગે એટલે 12 વાગે, 12:05 પહોંચે તો પૈસા કાપી દે. એમ જ છે ને.
અહીંયા પૈસા કાપી લે ઓલી સામે.
એ પછી દીપા
પછી વહી જાય ને તો મારે પછી એનાથી મોંઘું પાર્લરમાં જવું પડે. આ ઘર ઘર આવું છે એટલે.
ઓ my God, બચત.
બચત.
વાહ, ગુડ. સારું, જમી લ્યો.
હું તારા આગળથી નહોતી ઊભી થઈને ગઈ, ત્યારની હોઈ ગઈ તો હમણાં ઉઠી.
એમ મોજ છે ને.
રાત જેવી નીંદર આવી ગઈ બાપે મને.
એમ.
નકર તારી માથું ખાધું હોય એમ તેને શાક થઈ ગયું ત્યાં જ જાગતી. બધા શાક થઈ ગયું ને હમણાં બોલાવશે કે હાલો જમવા.
હું એકવાર બોલે બા પાછા ઉઈ ગયા, નીંદરમાં હતા બા.
ચલો.
હવે આખી આખી બપોર
નવી બુક વાંચજો, ઓલું ઘરનું ઘર વાંચી? સારી છે.
પેલી જ વાર્તા એક જ છે, બાકી બધી ઓલી. તું જોતી હોય તું લેતા આવે.
હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં છો. વાગ્યા છે 4:45 અને બસ હવે રેડી થઈ ગયો છું અને જાઉં છું અત્યારે શૂટમાં.
હા હા હા.
જો અમારું પહેલું શૂટ શરૂ થાય છે અહીંથી. ચાઇનીઝ જે લોકોને પસંદ હોય ને એના માટે આ જગ્યા સારી છે. Indo Chinese and pan Asian food બધું મળે છે. ચાઇનીઝ ફૂડ માટે ખાસી આ જગ્યા પોપ્યુલર છે. વોક ઓન ફાયરમાં અત્યારે આવ્યા છીએ રાજકોટમાં. આ છે 150 ફૂટ રિંગ રોડ ઉપર.
બાજુમાં શું છે, ગિરિરાજ હોસ્પિટલ પાસે આ જગ્યા આવે, 150 ફૂટ રિંગ રોડ ઉપર. જો આ છે કોરિયન મંચુરિયન, એમાં ફ્લેટ છે, આનું નામ જ ફ્લેટ કોરિયન મંચુરિયન છે, ચીપટા ગુજરાતીમાં. આ પનીરની સ્ટીક છે, જો કેટલું આ છે ફાયર પનીર સ્ટીક, પનીર એકદમ સોફ્ટ છે, સ્પાઈસી ખાતા એના માટે. અને આની જે પ્રિપરેશન મેં અંદર જોઈ છે, નૂડલ્સ ને એક બાઉલ ઉપર આવી રીતના લગાવી, પછી એની ઉપર પ્રેસ કરી એને ફ્રાય કર્યા નૂડલ્સ, પછી એની અંદર આ બધી પ્રિપરેશન રેડી થઈને આ બધી વસ્તુ એમાં ફિલ કરી.
ડ્રેગન કરીને હે ને?
ડ્રેગન બાસ્કેટ નામ છે આનું, dragon basket. Indonesian twist sizzler, આ ટ્વિસ્ટ સિઝલર છે, એની સાથે આ બધી જ વસ્તુઓ છે એની. અને આમ ફ્રેશ જ્યુસ, કોલ્ડ કોફી. હવે અમે જઈએ છીએ પરાઠા ખાવા. બીજું શૂટ કર્યું આ ના, જસ્ટ આ ફોર્મલી અમે ઓલું શૂટ કર્યું હોય તો કહેતા હોય. 70 રૂપિયાથી પરોઠા ચાલુ થાય છે, 20થી વધારે વેરાયટીના પરોઠા છે. અત્યારે અમે ત્યાં આવ્યા હતા, શૂટ પતી ગયું છે. અને કદાચ રાજકોટમાં કોઈ જૈન લોકો રહેતા હોય, આપણા વ્લોગ જોતા હોય ને અહીંયા પરોઠા ખાવા હોય, કહું કે જૈનમાં આ લોકો 7-8 વેરાયટી રાખે છે, એટલે ખાસ કરીને મેં આમાં માહિતી આપી. હવે નીકળી જાય, ચાલો.
અત્યારે વાગ્યા છે 6:45 અને હું પહોંચી ગઈ છું ઘરે. પાર્કિંગમાં જ છું નીચે. ઘણું બધું લેવાનું હતું, શાકભાજી, પછી બાને ઓલી બુક ગમતી નહોતી તો લાઇબ્રેરીએ ગઈ, પછી થોડુંક ફરસાણ લીધું, પછી બાપુજીને બાલાજીના ચનાચોર, રતલામી સેવ અને સિંગ ભજીયા ભાવે, એ ત્રણ વસ્તુ લીધી. રતલામી સેવ તો જો કે આનંદને બહુ ભાવે, એટલે એની માટે રતલામી સેવના મોટા પેકેટ લીધા. હવે જઈએ ઉપર. હવે અમારું જમવાનું છે સાદું ખીચડી, અહીંયા છે ડુંગળી મસાલાવાળી ને અહીંયા છે ને કોબી ગાજરનો સંભારો ચડે છે થોડોક. અને બાપુજી વાતું કરે છે. અમે ગઈકાલે ઇમરજન્સી મૂવી જોયું હતું ને એની અમે એને પૂછી છીએ કેવું લાગ્યું, તો એ કહે છે તમે તો ખાલી એમ પૂછો છો કેવું લાગ્યું, અમે તો આ બધું જોયેલું જ છે. અમે કે ત્યારે અહીંયા જતા કે એટલે અમને ખબર છે કે શું હતું.
50 વર્ષ થયા આ વાતને, 50 વર્ષ. 1975માં થયું હતું, અત્યારે 2025 ચાલે છે. 50 વર્ષ થયા ને
તો તમે ત્યારે જોયું હતું, કટોકટી હતું ત્યારે તમે હતા?
બ્લેક આઉટ ને આ ને તે ને.
બાબુજી કહે છે કે આપણે ઘરની અંદર લાઈટ નહીં રાખવાની. કેમ લાઈટ શું કામ નહીં રાખવાની?
બ્લેકઆઉટ, બ્લેકઆઉટ. કાચ ઉપર ઓલા લગાવી દેવાના, કાગળ લગાવી દેવાના, અંધારું બહાર જાય.
અને કોઈ ન માને તો શું કરે?
બહાર નીકળવાની જ મનાઈ હતી.
હે,
કોઈ ન માને ને છાપા ન લગાવે, ઘરમાં અંધારું ન કરે તો શું કરવાનું?
અરે પકડી જતા, કાયદો એવો હતો, પકડી જાય.
લે
બધા ચેકિંગમાં નીકળતા. બ્લેકઆઉટ હોય ને કોઈના કિરણ બહાર ન જાય, નીકળ રાતના બોમ્બ મારા થાય
લે,
કરફ્યુ હતો.
પાકિસ્તાન વાળા આવીને.
આ કઈ સાલની વાત છે બ્લેકઆઉટ વાળી?
આ બધી 71નું યુદ્ધ થયું ને ત્યારે, 71નું યુદ્ધ થયું ને ત્યારે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું ત્યારે.
પરાગ નાનો.
તો તમને કેવું લાગ્યું હતું ઇમરજન્સી પિક્ચર?
મસ્તીનું છે. જે અત્યારે તમારી જનરેશનને ન જોયું હોય ને, આજથી 50 વર્ષ પહેલાં હું બન્યું હતું હિન્દુસ્તાનમાં, એના માટે આ જોવાનું છે.
આજે અમે બધા સાદું ભોજન કરીએ છીએ, ગરમ ગરમ ખીચડી, સંભારો, ડુંગળી. કેમ કે સાદું નથી?
સકુરિયા સુધરી ગયા,
સકુરિયા સુધરી ગયા,
સીધી વાત છે, સકુરિયા સુધરી ગયા.
સકુરિયા સુધરી ગયા.
હા, વડાપાવ પરથી ખીચડી ઉપર આવી ગયા.
વડાપાવથી ખીચડી ઉપર આવી ગયા છે બધા, દહીં ખીચડી.
એ કેવા સુધરી ગયા કહેવાય.
બધાય હેલ્ધી થઈ જવું છે ને એમ.
બહુ હેલ્ધી કરતા ને કે ભાઈ આપણે બાદશું બધા આમાં. ચાલો હવે પછી તું બધી આ છે ને ભાઈ, આમાં જાળીમાં લટકાવી
નીંદર આવવા માંડી બા?
ના રે ના, આખું આરામ આપવું પડશે.
આખું ટીવી જોતા જોતા આખું ને આરામ. બા સુઈ ગયા હતા બાપુજી, આમ સુઈ ગયા હતા. મેં કીધું શું બા નીંદર આવે છે? તો અચાનક જાગી ગયા. પછી કે ના, હું તો આંખોને આરામ આપું છું.
આરામ હાલ. રામ એનું કામ કરી રાખે, આપણે આપણે કામ કરવું. હવના હવના રામ છે ને. આમાં ફોન આવ્યો છે તો નહીં ખબર પડે, જોજે આવ્યો છે દીપાને.
ના ના, તો તો સંભળાણું હોય, ફોન આવ્યો હોય તો રિંગ તો સંભળાવી દીધી ની.
તું નહોતી જ્યારે આવી હોય તો ન સંભળાણી હોય ને. હું પાણી પાવા ગયો હતો ને એટલે.
ના ના, કોઈનો નથી બાપુજી. આજે ખાલી રિયાએ તમને ફોન કર્યો છે, બીજા કોઈ કર્યો જ નથી.
નહીં, શાંતિ લ્યો.
નહીં, શાંતિ.
મારો વહીવટ બંધ હમણાં, કાંઈ વાંધો નહીં.
જોઈ લ્યો સમાચાર.
બીજો અડધો ગોલો ખવાઈ ગયો છે. શૂટિંગ અહીંયા ચાલુ છે. શું કરે છે? 10:30 વાગ્યા છે અને અમે અત્યારે પંપે ઊભા છીએ. ઘરે પહોંચીશું ત્યાં 11 વાગી જશે.
અત્યારમાં હુઈ જવાનું? વાહ, તો ફોન મૂકી દો. ફાઇનલી ઘરે આવી ગયો છું ને રાતના 11:30 વાગ્યા છે અને બસ હવે થોડી ઘણી વાર નેટફ્લિક્સમાં કંઈક જોઈશ, પછી સૂઈ જશું. અને હમણાં થોડોક બિઝી શેડ્યુલ રહે છે, આવતીકાલે એવું જ રહેવાનું છે. એટલે નિરાતે ટૂંકમાં ગપસપવાળું કાંઈ જાજુ આપણે વ્લોગ નથી આજે કાંઈ શૂટ થયો. કાલે આપણે ટ્રાય કરશું. અને બસ કાંઈ નહીં, હવે આ બ્લોગને આજે અહીંયા વિરામ આપીએ છીએ. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.